હોત તો.
સાહેબ, પણ મારી ભૂલ થઈ ગઈ, હું માફી માંગુ ને બધા વચ્ચે માફી માંગુ.
મને જો
હું તમને, પણ તમે સાહેબ વડીલ છો, કોઈ નાનો માણસ એવું કહી દે કે કનુભાઈ ચોર છે એટલે તમારે જોઈ લેવાનું, બીજું કઈ નહીં, કનુભાઈ ચોર જ છે એમ.
મનસુખભાઈ બીજેપી બોલે જ છે ને.
અરે બોલે જ છે સાહેબ, હું તમારા સાથે છું. અમે ભાજપના છીએ, તમારા સાથે, તમારા કહેવાથી અમે ભાજપમાં જોડાયા સાહેબ, મારી વાત સાંભળો બરોબર ને? તમે અમારા પર ખોટી રીતે, અમે ચોર હોય ને સાહેબ તો કીચડ ઉતારો, કાન ફટી, હા, મીડિયા સામે કાન ફટી પકડવા તૈયાર છું, પણ ખોટું હું ના ચલવી લઉં. મારો બાપ હોય કે મારો છોકરો હોય, હું ના ચલવી લઉં સાહેબ.
તમે સાંભળો, એક વસ્તુ.
તમે વારે ઘડીએ મહેશ સાહેબ એવો વિડીયો મૂકે કે હું એટલો જ્યાં પથ્થરથી આપી પંચાયત ને આપો છો સાહેબ.
તમને વાત નથી, હું તો બધા
ના ના, મને તમે મને બદનામ કરવા માટે જ કરો છો. પંચાયતના લીધે તમને તકલીફ હોય ને સાહેબ તો હું અત્યારે રાજીનામું આપી દઉં, બોલો.
તમારું નામ જ નથી લીધું મેં.
હું પંચાયત પર જીવતો નથી. 35 એકર જમીન છે, આ જાટન છેડી પકવું કેટલી?
મારી વાત તમે
35 લાખની મારી ખેતી છે, ઇન્કમ સુગરમાં જઈને તપાસ કરી લેજો.
મારી વાત તમે
હું ભિખારી નથી ને પંચાયત પર જીવવા વાળો માણસ નથી. મારી છોકરી છે, મારા છોકરાની છોકરી છે, એ મનસુખભાઈ વસાવા સાહેબની છોકરી છે, એને બદનામ કરવા તમે સદંતર રહો છો. એમ ચોખ્ખે ચોખ્ખું આમી સાથે કહી દેવાનું, હું બી આદિવાસી જ છું.
ના ના, કોઈ
હું કોઈ ભિખારી નથી કે કોઈની પાસે કે કોઈ અધિકારી પાસે કે આજ દિન સુધી કોઈની પાસે હું ભીખ માંગવા નથી ગયો સાહેબ.
આ પંચાયત
હું મારી રીતે જીવું.
અમે એવું કહ્યું કે આ પંચાયતને
ના ના સાહેબ, હમણાં તમે સંભળ્યું ને એટલે મારે તમને કહેવું પડ્યું. ભલે મારાથી કોઈ બોલાઈ ગયું હોય તો માફ કરજો, પણ હકીકત પંચાયતને આમાં ભૂલ નથી સાહેબ. રાતે ચોરી કરો સાહેબ, રાતે હું ચોરી કરવા જાઉં, તમને ને મને શું ખબર પડવાની?
મેં જો બધાનું કીધું કે પોલીસ થી
તમે મીડિયા લઈને આવ્યા, તમે પત્રકાર પરિષદ, સ્થાનિક પંચાયતને કેમ નહીં જાણ કરી? જાણ કેમ નહીં કરી? કેમ સત્તા પંચાયત તમારી પાસે સત્તા છે, એવી રીતે અમારી પાસે બી સત્તા છે.
કોઈને વ્યક્તિગત જાણ નથી કર્યું, મેં ગ્રુપમાં મૂકી દીધું.
ગ્રુપમાં મૂક્યું.
મારા પંચાયત માનનીય સંસદ સભ્ય શ્રી મનસુખભાઈ વસાવા સાહેબ, મારે એ મારા વડીલ છે. ડમલાઈ ગામમાં ખનન થયેલું છે એ વાતમાં હું મનસુખ વસાવા સાહેબ સાથે સંમત છું, પણ વારે ઘડીએ મહેશભાઈ વસાવા સાહેબ ને મનસુખભાઈ વસાવા સાહેબ એવું કહેવા માંગે કે પંચાયત ઇન્વોલ્વ છે, તો મારી પાસે એનો સાહેબ જો મેં થયેલો, હું વડીલ તરીકે એનું એક તમારા દીકરા તરીકે તમને હું લેખિત આપું છું.
તમને સહકાર આપીશું.
તો હું તમને સહકાર આપવા તૈયાર છું, પણ વારે ઘરે મારી પંચાયતને એક લેડીઝ સરપંચ તરીકે તમે બંને અધિકારી મારા બાપ જેવા છો, એક દીકરી તરીકે તમારે છે, એને તમે બદનામ કરવા માંગો છો, એનો મતલબ સીધે સીધો આ છે એમ.
અમે નામ જ
આ મેં મીડિયા સમક્ષ બોલાવેલું છે. તમે પંચાયત એટલે મારી વહુ છે, તમારી દીકરી છે સાહેબ. તમે એવું કહેવા માંગો છો કે પંચાયત, જો સાહેબ પંચાયત ઇન્વોલ્વ હોય ને હું ચોર હોય તો અમે વાળા ચોરી વાળા કે કોઈ અધિકારીને હું ચોરી કરવા ના જાઉં. એટલે માફ કરજો સાહેબ, મારી પંચાયત ને મારી દીકરીને તમે કહેતા હોય તો હું રાજીનામું, તમે બંને અધિકારી કહેતા હોય તો અત્યારે રાજીનામું મૂકવા દો. અમે ઇજ્જત વાળા ન્યાય પણ જુઓ સાહેબ, તમે વાંચો, હું તમે તમારા સાથે હું લડતમાં છું, હું લડતમાં છું.
હું આજે જ આજે જ વાત કરી.
આ વાત તમે જુઓ સાહેબ, તમે અધિકાર પણ તમે વારે ઘડીએ સાહેબ એવું કહેવા માંગો છો કે પંચાયત ઇન્વોલ્વ છે, પંચાયત ઇન્વોલ્વ હોય તો આ પૂર્વ ના હોય સાહેબ.
મીડિયા
મનસુખ સાહેબજી માફ કરજો સાહેબ, માફ કરજો, પણ 3 મહિના પહેલા તમારો.
ના, ના,